હર હર મહાદેવ મિત્રો, નવા બ્લોકમાં તમારું સ્વાગત છે. તો આજ થઈ ગયો છે શનિવાર, તો આપણે જઈએ ઝાંઝરિયા હનુમાન દર્શન કરવા. જય હનુમાન દાદા. હેલો મિત્રો, તો આપણે દેવાડા વટી ગયા છીએ. તમે જોઈ શકો છો, આ દેવાડાની નદી છે જે અત્યારે બંધ છે, પાણી આવતું નથી, પણ ચોમાસામાં ઘણું આવે છે. આપણે પહોંચી ગયા છીએ બજરંગદાસ બાપાની મઢીએ. તો અહીંથી થોડું જ મંદિર દૂર છે, તો ત્યાં જઈને તમને કરાવીએ દર્શન. જય હનુમાનજી મહારાજ. આ દેવાડાનો નાનો અમથો ડેમ છે. ડેમમાં ઘણા કમળના વેલ છે, પણ કમળ આવ્યા નથી. તમે જોઈ શકો છો, આખા ડેમમાં બધા કમળ જ છે. તો આપણે પહોંચી ગયા છીએ ઝાંઝરિયા હનુમાનજી મંદિરે. જોઈ શકો છો, આ મસ્ત દરવાજો છે. આ શનિવાર છે એટલે ઘણા ભક્તો આવેલા છે દર્શન માટે. તો મિત્રો, આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ ઝાંઝરિયા હનુમાનજી મહારાજના દર્શન કરવા. તો ચાલો દર્શન કરવા જઈશું. તો ચાલો મિત્રો, આપણે દર્શન કરી લીધા છીએ. તો હવે આપણે જઈશું સાની પ્રસાદી લેવા. આ બાજુ સાની પ્રસાદી છે. તો મિત્રો, આપણે દર્શન કરી લીધા છે. તો દર્શન કરીને સાની પ્રસાદી પણ લીધી. સા મસ્ત પ્રસાદી હતી. હવે દર્શન કરીને આપણે જઈએ ઘરે. તો ચાલો જઈએ ઘરે. તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ માલણકા. આ રહ્યો માલણકાનો ગેટ, તમે જોઈ શકો છો. તો આપણે દર્શન કરીને પહોંચી ગયા છીએ માલણકા.
તો મિત્રો, આપણે વારાહીમાં મંડપ નાખવા આવ્યા હતા, તો વરસાદના લીધે આપણું કામ થોડુંક ઊભું રહી ગયું છે. તમે જોઈ શકો છો, જગતમાતા ફૂલ વરસાદ છે વારાહીમાં શંકર ભગવાનના મંદિરે. આપણે ઓલા ગોળાવાળા દાદા ઉડા ફૂલ આવી રહ્યો છે, એટલે કામ આપણું બધું ઠપ પડ્યું છે. ફૂલ વરસાદ આવી રહ્યો છે. મંડપ નાખવા આવ્યા હતા, પણ હવે મંડપ વરસાદના લીધે નહીં નાખી શકાય, કાલે નાખવા આવશે. જોઈ શકો છો, વરસાદ પાણી ફૂલ આવી જાય છે. મિત્રો, તમે જોઈ શકો છો, જોરદાર મસ્ત વરસાદ આવી રહ્યો છે. વરસાદમાં પણ મંડપનું કામ ચાલી રહ્યું છે. વોટરપ્રૂફ માંડવા નાખી રહ્યા છે.